છાશનું બોઘેણું હોય ને એમાં કાંઈ ઘટે નહીં.
ઘટે તો ખાલી જમવાવાળાની જિંદગી ઘટે.
જમવાવાળાની જિંદગી ઘટે, બીજું કાંઈ ના ઘટે. ને ભાઈ માલધારીનું નામ પડે ને એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. પહેલાં તો હું સૌથી પહેલાં ટેસ્ટ કરીશ બટેટાનું શાક, જે છાલવાળું. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું મોરબીમાં અને એક આજે એવી જગ્યાએ આવ્યો છું, એક તમારા માટે એક સારું એવું ફૂડ અને સારી એવી એક રેસ્ટોરન્ટ, કે ઘણા બધાના મગજમાં એવું હોય છે સારું જમવું છે, સારું ખાવું છે, તો જવું તો જવું ક્યાં? તો મોરબીમાં તમારા માટે એક મસ્ત જગ્યા લઈને આવ્યો છું. અમારે એક મારા મિત્ર છે પ્રકાશભાઈ, જે પોતે પોતાની ગૌશાળા ઊભી એક કરેલી છે 2 વર્ષ ત્યાં, અને પોતે રેસ્ટોરન્ટ પણ ઊભી કરેલી છે. અને તમામ વસ્તુ ગૌશાળાના દૂધ, છાશ બધું ત્યાંથી પ્રિપેર થાય છે. તો આપણે ભાઈ સાથે વાત કરીએ અને કઈ રીતના છે, શું છે, બધી માહિતી આપણે પ્રકાશભાઈ આગળ જ લઈએ. ચાલો મારી સાથે લાઈવ જ રહેજો. ને અત્યારે આપણે પહોંચી ગયા છે ગૌશાળામાં અને નાનું અમથું એક સેટઅપ છે, તો આજે પ્રકાશભાઈને જ મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો પ્રકાશભાઈ?
બસ મજામાં.
ને આ તમારું જે ગૌશાળા છે, પહેલાં તો મને એ કહ્યું આપણી મોરબીની જનતાને કે તમારું એક નાની ગૌશાળા તમે એક સેટઅપ ઊભું કર્યું છે, તો કઈ આપણી ગૌ છે, ગાય કઈ છે?
આ ગીર ગાય છે.
આ ગાય ગીર ગાય છે.
ગીર.
અને આ તમામ વસ્તુ જે આપણી હોટલમાં તમે જે સેલ કરો છો?
એ આ ગાયનું દૂધ આપણે હોટલમાં વાપરીએ છીએ. છાશ પણ એની જ જમાવી છે, બરાબર.
અચ્છા,
અને દૂધ પણ કોઈ પણ કસ્ટમરને પીવા માટે જોતું હોય તો આ ગાયોનું જ દૂધ આપીએ છીએ આપણે. અને બીજી પણ ગાયો છે આપણી, બરાબર.
બરાબર. હા,
હા
તમામ વસ્તુ આપણી જે રેસ્ટોરન્ટમાં જે તમે આપો છો, દૂધ છે, છાશ છે, બધું તમામ અહીંયા, બધું અહીંયા જ, બહારથી ક્યાંય નહીં?
હા હા, બધું બધું એમાં જ વાપરીએ. હા, તમામ અહીંયા. હા, ગાયનું જે કંઈ ના, બહારનું દૂધ નહીં.
ઓકે,
છાશ પણ આ ગાયોના દૂધની જ કરી છે.
બરાબર.
હા હા,
કોથળીનો કઈ ઉપયોગ નથી કરતો.
ના, ગૌશાળા તમે જે ઓપન કરી છે તમારા પોતાના ખર્ચે છે ને?
ના, શોખ માટે જ ઊભી કરેલી છે, બરાબર. આપણને શોખ છે ગાયોનો, એટલે રાખી છે ગાયો શોખ માટે, બરાબર.
હા, બરાબર.
અને અહીંયા ઓફિસ પણ આપણી છે ટ્રાન્સપોર્ટની, બરાબર, અને હોટલ છે.
હા, હોટલ છે.
અને આ શોખ માટે જ છે આપણે ગાયું.
મિત્રો, હું જાંબુડી આવ્યો છું અને એક મારા પરમ મિત્ર છે અને પોતાનો એક મને બ્લોગ તો એના માટે હું બનાવું છું કારણ કે એક મારા પરમ મિત્ર છે, અમે એક સેવાનું કાર્ય કરે છે કે પોતે ગૌશાળા ઊભી કરેલી છે, પોતાનું ગાયનું દૂધ, છાશ જે કાંઈ બનતું હોય છે એ પોતાની હોટલમાં જ આપણે કસ્ટમરને સેલ કરીએ છીએ.
હા, કસ્ટમર બધા.
બરાબર. તો હવે આપણે હોટલની મુલાકાત કરીએ અને ગૌશાળા તમને કેવી લાગી કોમેન્ટ કરતા રહેજો. જુઓ, ઓહો, <laughs> ગીર ગાય તો વહમી હો ભાઈ, હે ને પકાભાઈ?
હા,
અત્યારે કેટલી ગાયું છે આપણી?
અત્યારે અહીંયા બે જ રાખેલી છે, બરાબર, બાકી બધી વાડે છે અહીંયા.
વાડે. ઢીકુ મારે ઢીકુ.
અજાણાનો મારો.
ચાલો હવે આપણે મુલાકાત કરીએ આપણે રેસ્ટોરન્ટની. અને જય દ્વારકાધીશ હોટલ છે, એકવાર મુલાકાત તો લેવી જ જોઈએ. ચાલો આપણે હોટલની મુલાકાત લઈએ. તો મિત્રો, અત્યારે આપણે હોટેલે પહોંચી ગયા છે દ્વારકાધીશ હોટલમાં અને તમને ખ્યાલ જ હશે કે જાંબુડિયાની પાસે જે આરટીઓ ઓફિસની બિલકુલ સામે છે જાંબુડિયા ગામ, કે દ્વારકાધીશ હોટલ ઓપન કરી છે અને પ્યોર શુદ્ધ શાકાહારી gujrati thali, પંજાબી થાળી અને અહીંયા ડ્રાઈવરો માટે જો પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. જુઓ તમે, નાવા ધોવાની તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો જે કોઈ લોકો અહીંયા આવતા હોય છે બહારગામથી કે તામિલનાડુથી, રાજસ્થાનથી, કોઈ પણ લોકો અહીંયા ટ્રાન્સપોર્ટ માટે એની ટાઈમ ગમે ત્યારે આવી શકે છે. તો આપણે હોટલની મુલાકાત કરીએ દ્વારકાધીશ હોટલમાં. ચાલો, અહીંયા તમને તમામ સુવિધા મળી જશે, જેમ કે પાન, માવા, ચા, પાણી, જમવાની, રહેવાની, ખાવા પીવાની બધી સુવિધા ઉપલબ્ધ છે. તો આવો ગુજરાતી થાળીનું ભાણું શું છે શું નહીં તમામ માહિતી તમને આપીએ. ચાલો, તો આ છે મસ્ત મજાની જે કહેવાય દ્વારકાધીશ હોટલ અને અહીંયા 120 રૂપિયામાં તમને unlimited થાળી મળી જશે. અને આ છે આપણા પકાભાઈ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આજે પકાભાઈ, આજની રસોઈ આપણે ગુજરાતી ભાણામાં શું આપશો તમે?
બટેકાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, પછી પાલક મેથીનું, આપણે પાલક વટાણાનું શાક,
ને ચોરી.
ચોરી.
ઓકે, તો આજે આપણે જઈએ ડાયરેક્ટ કિચનમાં અને કઈ રેસીપી આજે બની રહી છે લાઈવ એ આપણે જોઈએ. ચાલો, તો મિત્રો, અત્યારે gujrati thali આપણી બની રહી છે ને અત્યારે સ્પેશિયલ જે ભાઈ બનાવી રહ્યા છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા મજા.
તો અત્યારે શું બનાવો છો?
બટાટાનું શાક રસાવાળું.
રસાવાળું બટેટાનું શાક,
આમાં લસણ, મરચું, હલ્દી થોડી,
લસણ છે અને મરચું. ઓકે, ઉપરથી થોડી હલ્દી,
ધાણા જીરું,
ધાણા જીરું.
આમાં
અને લાઈવ આપણે અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો, અહીંયા લાઈવ બની રહ્યું છે. અને ભાઈ દ્વારકાધીશ હોટલમાં તમને એને લાઈવ ટુ લાઈવ બધી રસોઈ જોવા મળશે. તો હવે આપણે બટેટાનું શાક કઈ રીતના બને છે એ ભાઈ આપણને કહેશે. હવે સૌથી પહેલાં તો
જીરું, રાઈ.
તેલ મૂકી દીધું છે, તેલની અંદર રાઈ નાખી દીધી છે. અને હવે શું આવશે ભાઈ? થોડુંક અંદર આવશે જીરું, ઉપરથી જીરું, સુરતી મરચી અને શિમલા મરચી,
હવે આવશે ટમાટર,
ટમેટા. ભાઈ ભાઈ સુગંધ આવે જોરદાર ભાઈ.
મરચું, લસણ ને બધાની ચટણી.
મરચું અને લસણની ચટણી,
ચટણી, મીઠું.
મીઠું. અત્યારે મિત્રો થાય છે બટેટાની રેસીપી અને લાઈવ અત્યારે આપણે જોઈએ છે. હવે પડશે આપણે છાલવાળા બટેટા. આ છાલવાળા હે ને?
હા, છાણવાળા બટાટા.
હા, છાલવાળા બટેટા શાકની રેસીપી તમે જોઈ લેજો અને ઘરે પણ બનાવજો. અને કઈ રીતના બને છે તમે ટેસ્ટ કરીને મને કહેજો. થોડું ઉપરથી પાણી. ને મિત્રો અત્યારે પાણી એ ઓલરેડી આપણે એડ કરી નાખ્યું છે. બાકી બટેટાનું શાક બનશે જોરદાર. તો આવી આવી રેસીપી જોતા રહ્યો ને મોજ કરતા રહ્યો ને આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરતા રહેજો. લાઈવ કિચન છે આપણે, અને તમે મારા વિડીયોમાં જુઓ છો કે પાર્સલની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. મોરબીમાં આજુબાજુમાં કંઈ પણ કોઈ રહેતા હોય તો પાર્સલની સુવિધા જોતી હોય તો એ પણ મળી જશે. સાથે અહીંયા સેવ ટમેટા, પાલક મેથી, ચોરી ટમેટા, દાળ ભાત, શાક, રોટલી બધું સુવિધા ઉપલબ્ધ છે. અને અત્યારે પાર્સલ ઓલરેડી થઈ રહ્યું છે. ને કયા કયા શાક છે આપણે ભાઈ? આ કયું છે? પાલક અને મટર, પાલક અને વટાણા. ઓકે, આ સેવ ટમેટા છે, લીલા ચણાનું શાક છે, દાળ છે અને ભાત છે. અને અહીંયા ગરમા ગરમ સાથે રોટલી, એ પણ ફુલકા રોટી થઈ રહી છે. અને પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે. અને પોતે ઓનર હોવા છતાં પણ અત્યારે કામ કરી રહ્યા છે પકાભાઈ. ને મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આ બધા પાર્સલ જઈ રહ્યા છે. આપણે કઈ કંપનીમાં જશે પકાભાઈ? કસ્ટમર અત્યારે ઓલરેડી પાર્સલમાં જેટલી બબાટી હાલે છે, કારણ કે દ્વારકાધીશનું નામ પડે ને એટલે અમારે ગુજરાતી થાળીમાં તો કાંઈ કહેવું જ ના પડે. એટલે ગુજરાતી થાળીમાં પાર્સલ અત્યારે ઓલરેડી 15થી 20 પાર્સલ અત્યારે જઈ રહ્યા છે, એ પણ કંપનીમાં. તો મોરબીની જનતાને મારે એટલું જ કહેવું છે કે તમે મોરબીમાં રહેતા હોય તો જાંબુડિયા આવ્યા છો કે નથી આવ્યા અને દ્વારકાધીશની મુલાકાત લીધી છે કે નથી લીધી gujrati thali માટે, તો આ જગ્યાએ ચોક્કસથી પ્રિપેર કરો. જો બાકી પાર્સલ છે ને ગણાય ગણાઈને ભરાય છે. શું સાહેબ, અહીંયાનું ભોજન કેવું લાગ્યું તમને ગુજરાતી?
સારું.
આજે શું મંગાવ્યું તમે?
gujrati thali,
એટલે ગુજરાતી થાળીમાં તમે વધારે કેવું શાક ભાવ્યું છે?
સેવ ટમેટા અને આપણે ચોરી.
ચોળી, સેવ ટમેટા અને ચોળી. રોજે રોજ અલગ અલગ હોય ને, ક્યારેક ભૂખ લાગે એટલે પહોંચી જવાનો.
હા હા.
ભાઈ ભાઈ, જો અમારા ભાઈ અહીંયા છે ને બાટી બોલાવે છે. આજે શું મંગાવ્યું ભાઈ? ચોળી બટેટા કે ટમેટા?
તમારે ખાવા દેવું શાંત.
લે હાલે ભાઈ, એને ખાવામાં મશગુલ છે અત્યારે. અત્યારે એ એમ કે છે મને ખાતા ખાતા હે ને ભાઈ મને બોલવામાં શરમ આવે છે, એટલે અત્યારે મને રહેવા દ્યો પ્લીઝ, મને પેલા ખાવા દ્યો. અને અહીંયા અત્યારે ઓલરેડી તમે જોઈ રહ્યા છો કે ભાઈ વેટિંગમાં અત્યારે છે.
ગુજરાતી હે, શાક રોટલી હે, દાળ ભાત હે.
હા, શાક રોટલી દાળ ભાત અહીંયાની મજા આવે ને ભાઈ.
હા, હવે
ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ, દ્વારકાધીશમાં પહોંચી જાજો ભાઈ. જે લોકો બાકી હોય, સસ્તું અને સારું 120 રૂપિયામાં તમને અનલિમિટેડ ભોજન અહીંયા મળી જશે.
સસ્તું તો સારું.
કેવી લાગી ભાઈ તમને ગુજરાતી થાળીમાં?
જવાબ દે. મસ્ત લાગે છે. જમવાનું એક નંબર ટેસ્ટ છે.
કેવું લાગ્યું ટેસ્ટ?
સારો.
કેવું લાગ્યું તમને ભાઈ જમવામાં?
જમવાનું બહુ એકલા જ છે ભાઈ. રાણાભાઈ માથું જડે તો ખાટી ચાય બહુ પીતા ને મીઠી ચાયનું કરાવી દો.
પાર્સલમાં મિત્રો અત્યારે લાઈન લેવા લાગી છે. અત્યારે 5-6 વ્યક્તિ તો આગા પાછા થઈ ગયા છે, પણ અત્યારે જો બાટી હાલે પાર્સલમાં. તો આ જગ્યાએ પ્રિપેર કરો અને મોજ કરો. અને તમે આવ્યા છો કે નહીં મને પર્સનલી મેસેજ કરો. જો અત્યારે લાઈવ, અત્યારે તાજે તાજું દૂધ છે, છાશ છે, જે કંઈ બનતું હોય છે એ અહીંયા જ પ્રિપેર કરવામાં આવે છે લોકો માટે. અને પ્યોર દેશી
માખણવાળી છાશ,
માખણવાળી છાશ, દૂધ
તો કાંઈ વાંધો નહીં, આપણે છે
બધું અહીંયા તમને મળી જશે. તો આ જગ્યાએ ચોક્કસથી તમે મુલાકાત કરો.
સેટિંગ કરી બધું.
અને હવે જઈએ છીએ આપણે ટેસ્ટિંગ કરવા માટે. તો મિત્રો, અત્યારે આપણું ગુજરાતી ભાણું આવી ગયું છે. તમને તો પહેલાં એટલું કહી દઉં કે 120 રૂપિયામાં unlimited gujrati thali અહીંયા મળે છે. તમને પહેલાં શાકની વેરાયટી બતાવી દઉં. આ છે પાલક અને વટાણાનું શાક, પછી અહીંયા છે ચોરીનું શાક, અહીંયા છે આપણા છાલવાળા બટેટા, દાળ ભાત શાક અને સાથે ગોળ, માખણ, પછી હાથેલા મરચાં, અને સુરતી મરચાં તરેલા.
રાઈવાળા મરચા, હા, તળેલા સુરતી
હા હા, તીખું ખાવાનું સ્પેશિયલ હોય એ.
સ્પેશિયલ,
અને સાથે સલાડ તો છે જ, અને ગરમા ગરમ રોટલી, ફુલકા રોટી અને દાળ ભાત શાક અને છાશનું તો એને ભાઈ બહુ ઘણું અહીંયા ઓલરેડી કમ્પ્લીટ છે, ઘરના દૂધની છાશ અને સાથે ભૂંગળા.
ઘરના દૂધની છાશ, ભૂંગળા.
એટલે આમાં શું ઘટે તમારે? તો હવે કરીએ સ્ટાર્ટિંગ, જોતા રહીએ. પહેલાં તો આપણે લઈએ પાલક વટાણા, ન્યૂ સબ્જી છે, કારણ કે મેં તો પહેલી વાર હું ખાઉં છું. 120 રૂપિયામાં અનલિમિટેડ. અને આ ચોરીનું શાક છે, એ પણ આપણે અહીંયા સાઈડમાં લઈ લઈએ. અને ખાસ કરીને મને જે અતિ પ્રિય છે એ છે છાલવાળા બટેટાનું શાક. એ તો ઓલરેડી આપણા કાઠિયાવાડમાં તો તમને મળે જ, તો એનું પણ આપણે ટેસ્ટ લઈએ. બટેટા વગર તો ભાઈ અમારે અધૂરું છે, બાકી તો સલાડ, પાપડ, છાશ, ભૂંગળા અનલિમિટેડ છે ને. છાશનું બોઘેણું હોય ને એમાં કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં.
તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે ગરમા ગરમ ફુલકા રોટી લઈ લઈએ અને ગરમા ગરમ દાળ પણ પીરસાઈ ગઈ છે. અને ભાઈ ભાવેશભાઈ, કરીએ સ્ટાર્ટિંગ, કારણ કે તમારી જે તમારા મિત્રની હોટલ છે તો ગુજરાતી કાઠિયાવાડી 120માં અનલિમિટેડ, કાંઈ ઘટે નહીં.
સ્ટાર્ટિંગ કરો. હા, હોટલ છે પ્યોર ગુજરાતી કાઠિયાવાડી. હા, પ્યોર ફૂલ અનલિમિટેડ, કાંઈ ઘટે નહીં.
ને ભાઈ માલધારીનું નામ પડે ને એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. પહેલાં તો હું સૌથી પહેલાં ટેસ્ટ કરીશ બટેટાનું શાક, જે છાલવાળું.
ઘટે તો ખાલી જમવાવાળાની જિંદગી ઘટે.
જમવાવાળાની જિંદગી ઘટે, બીજું કાંઈ ના ઘટે. ભાવેશભાઈ, તમે તો ટેસ્ટ કરો ભાઈ, તમારી હોટલ છે.
ના ના, હું તો આમ રેગ્યુલર છે હવે આપણે તો પેલા.
અને અહીંયા 3 થી 4 પ્રકારના તમને શાક અહીંયા મળી જશે.
ચોરીનું શાક છે, પાલક અને વટાણાનું શાક છે અને સાથે છાશ, પાપડ, સલાડ એ તો છે જ.
ગાયના દૂધની ઓરિજિનલ છાશ અને ઓરિજિનલ માખણ 120માં અનલિમિટેડ.
આપણા ગૌશાળામાંથી જ.
હા, ઘરના ગૌશાળામાં.
ખાટી એકદમ.
કાંઈ ઘટે નહીં, ઘરના દૂધની તો સહેજ એમથી ખટાશ તો રહીએ,
એ ખટાશ હોય તો જ મજા આવે.
મજા આવે.
અને સાથે અહીંયા માખણ અને ભાઈ રોટલામાં ચોપડીને ખાધું હોય અને ભૂખા ડા જેવા જે થયા હોય મારા જેમ, તો તમે અહીંયા આવજો, પ્રિપેર કરજો. અને બટેટાનું શાક, બાજરાનો રોટલો અને ભાઈ ચોડીને ખાધું હોય ને જે આનંદ આવે ભાઈ, ખરેખર મોજ પડી જાય. અને હું તો એટલું જ કહું છું કે બાજરાના રોટલા અથવા રોટલી સાથે માખણ ખાઈને જે મોજ કરો, જલસો પડી જાય. તો આ જગ્યાએ તમે ક્યારે પ્રિપેર કરો છો મને પર્સનલી કોમેન્ટ કરો. એડ્રેસ, લોકેશન બધું સ્ક્રીન ઉપર આપેલું છે, તો આ જગ્યાએ પહોંચી જાજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બાકી હું તો અત્યારે મોજ કરું છું, તમે ક્યારે આવો છો પર્સનલી મને કોમેન્ટ કરજો. જય માતાજી.